નમસ્કાર પત્રકાર મિત્રો, ભારતના યશસ્વી વડાપ્રધાનના આગમન પૂર્વેની આ વિશેષ પ્રેસ વાર્તામાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી આદરણીય ઋષિકેશભાઈ પટેલ, ગુજરાત રાજ્યના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, શહેરના અધ્યક્ષ પ્રેરકભાઈ શાહ તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ દેવાંગભાઈ દાણી અને આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. હું ઋષિકેશભાઈ પટેલને વિનંતી કરીશ કે આજની આ પત્રકાર પરિષદને સંબોધન કરશે.
નમસ્કાર મિત્રો, આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશમાં દરેક જગ્યાએ, દરેક રાજ્યની અંદર વિકાસના કામોની ભેટ અને નવા વિકાસના કાયમ કામોના આયામોની શરૂઆત કોઈપણ રાજ્ય હોય તો એ કરતા હોય છે અને કરોડો રૂપિયાની ભેટ દેશના જુદા જુદા રાજ્યને પણ આપતા હોય છે. આપણા ગુજરાતની અંદર પણ પહેલી વખતે સિંદૂર પછી, સિંદૂરની યશસ્વી કામગીરી પછી પ્રથમ વખત ગુજરાતમાં પધારી રહ્યા છે. અને ગુજરાતમાં જ્યારે આવતા હોય એટલે ક્યારેય એ ખાલી હાથે નહીં, પરંતુ ડબલ એન્જિનની સરકારની અનુભૂતિ કરાવતા કેન્દ્ર સરકારના પણ વિકાસના કામો હોય ને રાજ્ય સરકારના પણ વિકાસના કામો, આમ બેવડી એન્જિનની એન્જિનની સરકારની કામગીરી અહીંયા આપણને જોવા મળતી હોય છે. આ વખતે પણ ચોપનસો સિત્યોતેર કરોડના કામો એ આપણા ગુજરાતને મળવાના છે. વિકાસના કામોના ખાતમુહૂર્ત છે, લોકાર્પણ પણ છે. આમ ગુજરાતને અનેક ભેટો ભૂતકાળમાં આપણને મળી ચૂકી છે. રેલવેના કામો, રાજ્ય સરકારના કામો, આ તમામ કામો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પચીસમી તારીખે ખોડલધામ મેદાનમાં નિકોલ મુકામે આવી અને અમદાવાદ અને ગુજરાતને આપવાના છે. અને સાથે સાથે છવ્વીસમી તારીખે ઈવી મારુતિ સુઝુકીના ઈવી વ્હીકલ્સ માટેનું જે આખું કોમ્પ્લેક્સ, આખું ઇન્ડસ્ટ્રીયલ હબ જે બન્યું છે એ સો કરતાં વધારે દેશોમાં એની નિકાસ થવાની છે, ત્યારે એનું પણ લોકાર્પણનો પ્રસંગ આમ પચીસ અને છવ્વીસ બે તારીખોમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ગુજરાતને અનેક કરોડો રૂપિયાની ભેટ આપણને આપીને જવાના છે. જેની અંદર જુદા જુદા વિભાગોમાંથી પણ જો આપને માહિતી આપું તો અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણાને જે ચોપનસો સિત્તોતેર કરોડની જે ભેટ મળવાની છે, એમાં શહેરી વિકાસ વિભાગના પચીસો અડતાલીસ કરોડના કામ છે, રેલવે વિભાગના ચૌદસો ચાર કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. મહેસૂલ, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગ હેઠળ બારસો અઢાર કરોડના વિકાસ કાર્યો, અમદાવાદમાં સોળસો ચોવીસ કરોડના ખર્ચે સરદાર પટેલ રિંગ રોડને જે સમસ્યા ટ્રાફિકમાંથી મુક્ત કરાવવા માટે સિક્સ લેનનો રોડનું ખાતમુહૂર્ત થશે. ઉત્તર ગુજરાતમાં ત્રણસો સાત કરોડના રોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે. બે હજાર પાંચની અંદર આપણા નરેન્દ્રભાઈએ જે શહેરી વિકાસ વર્ષની જે શરૂઆત કરી હતી એના વીસ વર્ષ થઈ રહ્યા છે અને વીસ વર્ષમાં જે રીતે શહેરીકરણની ચિંતા કરી અને શહેરાના શહેરોના વિકાસ માટેની પણ એક આગવી ભૂમિકા અને રૂપરેખા જે તૈયાર કરી છે, એને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આગળ વધતા આ વીસ વર્ષે ખાસ બજેટ થકી ગુજરાતના શહેરોના વિકાસ માટેના ખૂબ ખૂબ મોટા કામો અને નવા આયામો નક્કી કર્યા છે. ત્યારે આપણા સૌ માટે ખૂબ આનંદનો વિષય છે, ગુજરાત માટે છે કે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આવતા હોય તો એકવીસમી સદીમાં બે હજાર એકથી બે હજાર ચૌદ સુધી ગુજરાતના વિકાસમાં જેમની અહમ ભૂમિકા છે અને પ્રત્યેક ખૂણાથી વાકેફ છે એવા નરેન્દ્રભાઈ જ્યારે પણ વિકાસના કામોની ભેટ આપવા અથવા તો ગુજરાતની અંદર આવતા હોય ત્યારે ગુજરાતી જનતાની અંદર ખૂબ મોટો એવો અદમ્ય એમના સાંભળવાની, એમને જોવાની ઈચ્છા હોય છે. તો એના માટે અમારા પ્રદેશ સંગઠન તરફથી પણ જુદી જુદી સોસાયટીઓની અંદર, જુદા જુદા સમાજોમાં પણ સાહેબના કાર્યક્રમ અંગે વિગતવાર વિશેષ એમને માહિતગાર પણ કર્યા છે. સાહેબનો આખો રોડ શો કે જેનો રૂટ એ આપને આપવામાં આવશે, એ ત્રણ કિલોમીટર જેવો રોડ છે, રૂટ છે, એ રૂટ ઉપર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને આવકારવા આખું શહેર થનગની રહ્યું છે અને દરેક જગ્યાએ એમને આવકારતા પોસ્ટર, બેનર અને જે હવેના સમયની અંદર પ્રાસ્તુ પ્રાસ્તુતિક સ્વદેશી ચીજ વસ્તુઓ માટેનો અદમ્ય ઉત્સાહ આપણને સમગ્ર રસ્તા ઉપર પણ જોવા મળવાનો છે. ત્યારે આપણે સૌ ગુજરાતી તરીકે અને દેશના વડાપ્રધાન તરીકે અને આ અગિયાર વર્ષની અંદર ભૂતકાળમાં ક્યારેય ન જોયા હોય એવા સાહસિક નિર્ણયોનો યશભાગી ભારત પણ બન્યું છે અને ગુજરાત પણ બન્યું છે, ત્યારે એમને આવકારવા આપણે સૌ ખૂબ થનગનાટથી ગુજરાત એને આવકારીએ એવી મારી આપ સૌ દ્વારા ગુજરાતને અપીલ છે.
ઋષિકેશભાઈ, આ નિકોલ સિવાય એમની ક્યાં મુલાકાતો થશે?
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ દિલ્હીથી આવશે એટલે સીધા નિકોલ મુકામે આવવાના છે અને પછી એમનો બાકીનો સમય.
ઋષિભાઈ, જનસભામાં પબ્લિક કેટલી હશે અને આ રોડ શોનું તમે કીધું ત્રણ કિલોમીટર ચાલુ ક્યાંથી થશે, ક્યાંથી?
રોડ શો સહિત આખે આખો એક લાખ કરતાં વધુ લોકો ઉમટી પડે એવી પૂરી નહીં, સો ટકા સંભાવના છે. કારણ કે જે રીતે અમે લોકોને મળતા હતા તો સામેથી અમને કહેવામાં આવ્યું કે અમારે આવવું છે, શું વ્યવસ્થા છે, અમારે ક્યાં આવવાનું વગેરે વગેરે વિષય સાથે અમારા શહેરના સંગઠનના અધ્યક્ષ પ્રેરકભાઈ શાહ, એએમસીની ટીમ, મેયરશ્રી દેવાંગભાઈ અને તમામ લોકોએ આ લોકોને આખા કાર્યક્રમ માટે અને એની વ્યવસ્થાઓ માટે અવેર કરવા માટે ખૂબ મહેનત પણ કરી છે, જેથી કરી કોઈને પણ સભા સ્થળે પહોંચવામાં અથવા તો રોડ શોમાં ભાગ લેવા અથવા તો રોડ શોમાં એમની એક ઝલક જોવા માટે પણ જે લોકો ઊભા રહેવાના હોય એમને પૂરેપૂરી વિગતો અને માહિતી આપેલી છે.
ઋષિભાઈ, રૂટ છે રોડ શોનું?
બોલો.
રોડ શોનો રૂટ નરોડા મુક્તિધામથી હરિદર્શન થઈ અને ખોડલધામ.
એરપોર્ટથી હું આખો રૂટ કહું છું, આખો રૂટ કહું છું. એરપોર્ટથી Taj hotel circle, Indira bridge circle, Kotarpur water works, Nana Chiloda Toyota showroom, Tehuram bridge railway crossing Naroda, G I D C Naroda R C C road, Naroda સ્મશાન ચાર રસ્તા અને અહીંથી રોડ શોની શરૂઆત થશે, જેમાં જીઈબી ઓફિસ નરોડા ત્રણ રસ્તા પાછળ, વિઠ્ઠલ પ્લાઝા રોડ, રાજચંદ્ર સોસાયટી ચાર રસ્તા નરોડા અને ખોડલધામ મેદાન ખાતે એમનું આગમન થશે અને સભાને એ સંબોધિત કરશે.
અહીંયાથી રોડ શો.
ऋषिकेश भाई, हमेशा पश्चिम विस्तार करके पूर्व विस्तार के ऊपर हमेशा के उनके साथ भेदभाव का जिस तरह का आरोप लगा है, ये फर्स्ट टाइम वहाँ पे फ्लैग भी वहाँ पे वो पंद्रह अगस्त का वहाँ पे कार्यक्रम रखा गया और प्रधानमंत्री भी इस बार आ रहे हैं, तो किस तरह इसको देखा जा रहा है?
कभी भी आदरणीय प्रधानमंत्री मोदी साहब ने पूरे देश के अंदर और गुजरात में भी जब वो यहाँ मुख्यमंत्री थे, पूरा गुजरात अपना है, जहाँ पर भी रण विस्तार है, जंगल विस्तार है, पहाड़ी विस्तार है, दरियाई विस्तार है, समान रूप से उसका डेवलपमेंट किया है। और अहमदाबाद में भी ऐसा कोई भेदभाव नहीं किया जाता है और यहाँ पर एक कॉम्प्रिहेंसिवली डेवलपमेंट प्लान का अस्तित्व में और अमल में लाया जाता है।
अच्छा, गुजरात के अंदर जिस तरह चंदोला तालाब है, बड़ौदा है, सूरत के अंदर जिस तरह एक बांग्लादेशी को लेकर अपने डिमोलिशन किया गया था और बिहार में जिस तरह का सरता एक सर अपने लागू किया गया, तो यहाँ चुनाव के पहले यहाँ पर लागू करा जाएगा सर स्पेशल इन्वेस्टमेंट?
स्पेशल इन्वेस्टिगेशन रिवीजन जो बिहार में किया गया है, मूलतः इन्वेस्टिगेशन का मतलब यही है कि कोई गलत मतदार उसमें न आ जाए और पूरी चुनावी प्रक्रिया, लोकशाही प्रक्रिया अच्छे ढंग से सही मतदारों से हो, इनके लिए रिवीजन था। लेकिन यहाँ पर मुझे कहने में बहुत खेद भी हो रहा है कि जो ढंग से लोकशाही प्रक्रिया को मजबूत देने मजबूत करने वाली व्यवस्था को उस पे जो प्रहार किए जा रहे हैं वह वो बहुत दुखद है। अगर कोई व्यक्ति बाहर से आके यहाँ कोई ना कोई फर्जी कार्ड बनवा के मतदार बन जाता है तो उसको मतदान से और अपनी लोकशाही प्रक्रिया से बाकात करना कोई बुरी बात नहीं है, अच्छी बात है।
तो गुजरात में लागू होगा सर चुनाव से पहले?
ये बिहार से शुरुआत है ये, और ये पूरा सब्जेक्ट चुनाव आयोग का है।
ઋષિભાઈ, સેવન્થ ડે સ્કૂલની ઘટના જે ઘટી છે ત્યારબાદ રાજ્યની અલગ અલગ શાળાઓમાંથી વિદ્યાર્થી વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણના બનાવ વધી રહ્યા છે. પહેલા ચાલતા છે એ પણ સ્વાભાવિક છે. કયા પ્રકારની તૈયારી રાજ્ય સરકાર થઈ રહી છે જે પ્રકારે બનાવો સામે આવે છે?
સેવન ડે સ્કૂલની અંદર જે બનાવ બન્યો, રાજ્ય સરકારે પણ એમાં ક્રાઇમ બ્રાન્ચને આ સમગ્ર ઘટનાની તપાસ સોંપી છે અને જે પણ કોઈ કાયદાકીય કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
સાહેબ, અન્ય અન્ય શાળાઓના અન્ય શાળાના કિસ્સા સામે આવે છે, વિદ્યાર્થી વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણના નાની નાની બાબતે હથિયારથી હુમલા થવાના કિસ્સા પણ સ્કૂલમાં સામે આવી રહ્યા છે.
આ જે ઘટના બન્યા પછી સરકાર, શિક્ષણ વિભાગ અને શાળા સંચાલકો એમના વચ્ચે ભવિષ્યની અંદર આવી ઘટનાઓ ના બને, પેરેન્ટ્સ સંચાલકોની મિટિંગ થાય, શિક્ષણ વિભાગ પણ એમાં ઇન્ટરવીન કરે અને એક સમજણનું વાતાવરણની વચ્ચે તમામ સ્કૂલોની અંદર એક સામંજસ્યવાળું એક વાતાવરણ બને એના માટેનો પ્રયાસ કરવામાં ચોક્કસ આવશે.
એમને ઋષિકેશભાઈ, મેઇન વસ્તુ એ છે કે આવી ઘટનાઓ ના બને એના માટે સ્કૂલને, ઇન્સ્ટિટ્યુશન્સને તમે કોઈ, રાજ્ય સરકાર કોઈ ગાઈડલાઈન કે કોઈ જાતના મેન્ડેટ કરવા આપવા માંગો છો કે હવે આ આ પ્રકારના સાધનો ના?
આ જે ઘટના બન્યા પછી એનું મનોમંથન ચાલી રહ્યું છે, એટલે આગામી સમયની અંદર જે પણ કોઈ કાર્યવાહી વિદ્યાર્થીઓના હિતમાં, વાલીના હિતમાં અને સ્કૂલોના હિતમાં પણ જે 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 કરવામાં આવશે એ ચોક્કસ કરવામાં આવશે.